ગુજરાતભરમાં આમ તો અનેક શિવાલયો આવેલા છે, પરંતુ દાહોદ પાસે આવેલું કેદારનાથ Mahadev મંદિર અનેક બાબતોને લઈને ખાસ મહત્વ ધરાવે છે. આ ધામમાં મહાદેવની સ્થાપના સ્વયં પાંડવો દ્વારા થઈ હતી. એટલું જ નહીં, અહીં આવેલી પ્રાચીન ગુફા વિશે પણ જાણવા જેવું છે. તો આવો કેદારનાથ Mahadev મંદિરના દર્શન કરવાની સાથે જ જાણીએ આ શિવાલયનો મહિમા. શ્રાવણ માસમાં ભોળાનાથની ભક્તિમાં તમામ ભાવિક ભક્તો લીન થઈ જતા હોય છે. શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. ત્યારે શ્રાવણ માસમાં આજે વાત કરીશું દાહોદ શહેરથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલ કેદારનાથ મહાદેવની. ચોસાલા ગામમાં આવેલ આ મંદિર હજારો વર્ષ જૂનું છે. કુદરતી અને નયનરમ્ય વાતાવરણની વચ્ચોવચ્ચ સ્થિત આ મંદિરની પ્રાચીન કથા એવી છે કે વનવાસ દરમિયાન પાંડવો અહીં આવ્યા હતા અને પાંડવોએ આ જગ્યાએ આવવાનું કારણ એ હતું કે આ સમગ્ર ભૂમિ તે સમયે હેડંબા વન તરીકે ઓળખાતી હતી, જેના કારણે પાંડવો વનવાસ દરમિયાન આ જગ્યાએ આવ્યા હતા અને રોકાણ દરમિયાન શિવજીની ભક્તિ અને ઉપાસના માટે પાંડવો દ્વારા આ દુર્ગમ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. તે સમયે પાંડવો દ્વારા કેટલાય સમય સુધી તેમના દ્વારા પ્રસ્થાપિત કરાયેલા આ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેના કારણે આ શિવલિંગની આજે પણ સાચા હૃદયથી પૂજા અર્ચના કરવામાં આવે તો તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે.
શ્રદ્ધાળુઓ આ કુદરતી સૌંદર્યમાં રહેલા કેદારનાથના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે. શ્રાવણ મહિનાના દર સોમવારે અહીં ભક્તોની ખૂબ ભીડ જામે છે. આજુબાજુના વિસ્તારમાંથી દર્શનાર્થીઓ ઘોડાપુર રૂપે ઉમટી પડે છે અને કેદારનાથના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરે છે. ચારે બાજુ પહાડ આવેલા છે, બાજુમાં કાળી ડેમ છે અને એક યાત્રાનું એક સુખદ સ્થળ દાહોદ જિલ્લાની અંદર આવેલ છે.
હું ત્યાં લગભગ પંદરથી વીસ વર્ષથી અહીં દર્શન કરવા આવું છું. બહુ પ્રાચીન મંદિર છે અને અહીંયા દર્શન કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય છે અને લોકો બહુ દૂર દૂરથી અહીંયા આવે છે. જ્યારે વરસાદ નથી આવતો ત્યારે પણ લોકો કાવડ યાત્રા કરીને અહીંયા આવે છે અને શંકર ભગવાનને જલ ચડાવે છે.
આ મંદિરની નજીક એક ગુફા પણ આવેલી છે. એવું કહેવાય છે કે આ ગુફામાંથી જ પાંડવો આ જગ્યાએથી ઉજ્જૈન ગયા હતા. આ ગુફાનું એક મુખ મંદિરની નજીક છે, જ્યારે બીજું મુખ ઉજ્જૈન ખાતે નીકળે છે. આ જગ્યાએ સાક્ષાત ભગવાન શિવજીનો વાસ છે તેવું લોકો માને છે અને તેનું ઉદાહરણ એ છે કે મંદિરની ઉપર આવેલ પથ્થરોમાંથી બારેમાસ પાણી પડે છે અને વરસાદની ઋતુ માટે જાણે કે પથ્થરોમાંથી પાણીનો ધોધ વહેતો હોય તેવો આભાસ થાય છે.
આ બહુ પુરાણું, જૂનું અને પાંડવોના સમયનું આ મંદિર છે. પાંડવોને જ્યારે અજ્ઞાતવાસ હતો ત્યારે આ સ્થાન ઉપર તેઓએ અહીં આગળ વિશ્રામ કર્યો હતો. એમને પાણીની જરૂર પડી હતી તો અહીં જ મંદિરની આગળ એક ભીમકુંડના નામે પ્રખ્યાત છે. એ કુંડના ઉપર જગ્યા પર ગદા મારીને ભીમે પાણી કાઢ્યું હતું. એ પાણીના આજ સુધી કોઈ દિવસ સુકાયું નથી.
કેદારનાથ મહાદેવનું વધુ મહત્વ સમજાવતા મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે અહીંયા સમગ્ર ગુજરાતથી લઈને મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાનના ભાવિક ભક્તો દર્શન માટે આવે છે અને ભગવાન ભોળાનાથ તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
और यहाँ नित्य श्रावण महीने में रुद्र अभिषेक प्रतिदिन होता है और बाबा की सेवा होती है और यहाँ पर लाखों लोग आते हैं। बाबा सभी की मनोकामनाओं को पूरी करते हैं।
હાલ આ અતિ પૌરાણિક મંદિરનું સંચાલન એક ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. તે માટે દર્શનાર્થીઓને કોઈ પણ તકલીફ ન પડે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. Bhakti Sandesh, Sandesh news, Dahod.